હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આપણે થઈ ગયા છીએ તૈયાર, ગયા હતા, આવ્યો છું, 4 વાગી ગયા છે. તો બ્લોગ શરૂ કર્યો છે અત્યારે 4 વાગે. તો હાલો, થોડુંક કામ છે પંચાયત ઓફિસે, તો જઈ આવીએ. તો આપણો વિડીયો પૂરો જોતા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ આવી ગઈ છે બસ આદ્યાશક્તિ. બેહાડી દીધા છે, સુરત જવાનું હતું મારા મમ્મીને, તો બેહાડી નીકળી ગયા છીએ. હવે જાય છે બળવંતસિંહની દુકાને. તો વિડીયો પૂરો જોતા રહેજો. હું નિર્મળસિંહ છે, નિર્મળસિંહ ગાડી આપે છે અને આપણે પાછળ બેસી ગયા છીએ. આવી ગયા છીએ બળવંતસિંહની દુકાને. છે એની દુકાન, આ છે એની દુકાન. બેઠા છીએ આપણે. એમાં ઉપર છે પાણીના ફુવારા શરૂ અને બેઠા છીએ. અને આ બધું છે નિર્મળસિંહ. આવ્યા છીએ બળવંતસિંહની દુકાને, બેઠા છીએ. નિર્મળસિંહ બેઠા છે, બળવંતસિંહ બેઠા છે, આ બધું ચિરાગભાઈ છે. સોડા પીવા આવ્યા હતા, પણ હવે મશીનમાં નટ વહી ગઈ છે, એટલે હવે બંધ છે સોડા પીવાનું. તો બેઠા છે પાણી પી. નહોતી તો શરબત મગાવ્યું, તો હવે શરબત પી લઈ. જાય છે ઘરે.
મોહિતગીરી કેસર.
અચ્છા, મારા કાકાને વાળ વૈયા ગયા છે માથામાં, તો ઉગાડવાના છે.
ને મારા ભત્રીજાને
કોઈને કાંઈ ઉપાય ખબર હોય તો કહેજો. વાળની ખેતી કરાવી છે મારા કાકાને.
અમારે કોઈ જાતનું કાંઈ ખેતી કોઈ જાતની કઈ
મહેશભાઈ હાલ આવે છે, જાણે હાવ જ હાલો આવતો એમ હાલો આવે છે હો ભાઈ.
અરે એની નિશાની
કે હરી.
તું સાની મનીનો અહીંથી નીકળ. ક્યાં કરે છે?
ભોલામાં બરફ ખાવા ગયા હતા.
એકલા એકલા.
એક આગળ એ બરફ ખાધો કે વખાણ કર્યા બેલમ
ભરતભાઈ, ભરતભાઈ
કોણ ભરતભાઈ પાણીપુરી વાળા?
ભરત પાણીપુરી
એના ખર્ચા તો એ કહેતા કે પેટ્રોલ નાખી દે, મેં માને નાખવું. પેલા બે પસા પસા બરફ ખાવા મારી તરફથી નતું.
અમને ન કહેવાય, અમે આવત, પણ અમારા પૈસા નો ખાત પર કહેવત તો ખરી તમારે એમ ખાલી ખાત.
હા ભાઈ, હું ભરતભાઈ હું ચડ્યો હતો કાલ બે ગાડી એની ગાડી આઈ ના પડી.
મેં આ તો પૈસા કાઢ્યા પણ એ કે હું દઈ.
તો થઈ ગયો. તો અમારે કેમ પણ દાંત કાઢે તો
બીજું કઈ કેવું છે હવે?
શાંતિ રાખની.
ચોકલેટ કેવી લાગી એમ?
રૂડો લાગે ને. એટલે આપણે આમ કરીને આપણે વિડીયો રડાઈ દે મારા.
ત્રણ ચાર એવા ચડે ને એક તારા ભાઈ રાજુ.
હા.
ઈ મંડાનો બાપુ ઘડીએ ઘડીએ ફેર ક્યાં કરે દિલાનો સુરત થી ફોન આવ્યો, આ હું વીડિયો.
એ બોલા ભૂંગળા ખવડાવ નહીં. એ બોલા.
મંદી છે મારો ભાઈ.
મંદી હું?
એ બોલા મંદી હે ને, તું યાર નવી ગાડી લીધી, મંદી વિના.
હા, નવો મોબાઈલ.
હા, નવો મોબાઈલ. વાડીમાં કેટલા તું એ ફેરા નખાવ્યા?
હા, ફેરા નીકળે.
હા, 4 લાખ ની તારે ડુંગળી છે ઓલા ભાઈ ભેગી, એટલે તારે નવી ગાડી લઈને આવ્યો.
એ તો મહેનત કરીએ તો બધું થાય, 10 લાખ નું થાય.
12 ખાંડી ઘઉં છે.
હા.
12 ખાંડી તો ઘઉં છે.
બાજરી 4 થેલી.
ને આવતા વર્ષે જોઈજો, એ 60 ફેરે ને 48 ખાંડી થાય.
ખાંડી
હે, ઈ ખાંડી તો ગમે ખેડૂત છો કે ખેડૂત હોય એને ખાંડીમાં પૂછવાનું ન હોય.
તું તાર દાદાને પૂછો, તાર પપ્પાને. એને પપ્પાને પૂછો છે કઈ.
હે, એને ખાંડીમાં ખબર જ હોય, ખેડૂત હોય એને.
ભરતને ખબર છે પાણી પીવે છે.
ગાડી હાલો એ તો સમજી.
હે,
ગાડી ઘણી થાય તો સમજી.
ગાડી કયો કે ખાંડી કયો, એક એક જ કહેવાય.
ગાડી કેટલા માણા થાય?
ગાડી તો જે ગાડી.
લે.
કરો તો ગણતરી. હવે પેલા જેમ થોડું એક ફોન આવ્યા છે મહેશભાઈ ચાર્જિંગમાં મૂકવા.
હવે હું ચાર્જિંગમાં લગાડી દઉં. હા,
અમારા ગીરનો હાવજ
મહેશભાઈની બેટરી ડાઉન બહુ છા કરે છે, એનું કારણ.
નાસ્તો લેવા આવ્યા છીએ. જાય છે વાડીએ નાસ્તો કરવા. લઈ લીધું છે બધું. આવ્યા છે નિર્મળસિંહની વાડીએ નાસ્તો કરવા. આવી ગયા છે અંદર ઝૂંપડીમાં નાસ્તો કરવા. નાસ્તો કાઢી લીધો છે બારો. નિર્મળસિંહ કપ કાઢે છે સાના ચટણી ભરવા હાટું. નિર્મળસિંહ ગયા છે દૂધ લેવાના, આપણે બેઠા છીએ એની વાડીએ. નિર્મળસિંહ આવી ગયા છે દૂધ લઈને, તો હવે જાય ગામ બાજુ. હાલો, પૂરો વિડીયો જોતા રહેજો. બંધ કરે છે, કરી દે બંધ એટલે હાલો જાય હવે પાછા ગામ બાજુ. હાલો હવે જાય છે પાછા ગામમાં. દૂધ લઈ લીધું છે. આવી ગયા છીએ ઘરે વાડીએથી. તો હવે ઘડીક ઘરે બેહી પછી પાછા જાહુ જમી કરીને બારા. જમીન આવ્યા છીએ આપણે ગામમાં બાપુની દુકાને.
હા. હમ. હમ.
બાપુ જમી લીધા કે?
હો ભાઈ,
આ છે શાસ્ત્રી દાદા, બીજી છે ફોનમાં. આમ બેઠા છે નિર્મળસિંહ.
હમ.
નિર્મલસિંહ હોપરીના ટુકડા ભાંગે છે આકાશ જઈ.
હા, તો લ્યો ને, હાલો કહી દો હમણાં ફોન કરવા.
બોલો બોલો નિર્મળસિંહ, બે શબ્દ.
એ હા, એ આવો, આટો મારવા આવો.
એ નિર્મળસિંહ, અહીંયા આવો.
આ છે અમારે શાસ્ત્રી દાદા. દાદા, હવન કરવાનું છે, આપણે કરી દેવો ને?
અરે પાકો તમે તારા બાપુ ચો ચારે.
હા, એમ. આપણી વચ્ચે શ્રી જિજ્ઞેશ કવિરાજ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. ભાવનગરથી પધાર્યા છે આપણી વચ્ચે. તમારું ખૂબ ખૂબ સ્વાગત છે જિજ્ઞેશભાઈ.
ઓલા ભાઈની પોસ્ટ કઈ છે બલાની?
આઈજી રેન્જ અધિકારી.
બાપુ અરે ઓળખાણ હોય ને.
શું છે જિજ્ઞેશભાઈ, મજામાં?
શાંતિ છે, વેકેશન છે બાપુ, આરામ છે હમણાં. કેટલું છે?
હવે આ કંઈક લઈ જાય છે મને બારા બે બેહાડી. હવે ક્યાં લઈ જાય એ નથી ખબર. ક્યાં જવાનું છે જીગા? હવે હાલો, આપણે સોંટી ગયા છીએ વાંહે, જ્યાં લઈ જાય ત્યાં હાસુ. આ અમારા ગામના દરબાર આમાં મળ્યા છે. હવે જેમ થાય એમ હાસુ. આપણા લાવ્યા છે આપણને સોડા પીવા લાવ્યા છે ગામની બહાર. ગરમી થતી હતી ગામમાં તો બહાર આંટો મારવા. અને ગામની બહાર બાપાની મઢી છે, તો ત્યાં મઢીએ સોડા પી આવી ગયા છીએ સોડા પીવા. કઈ દેખાય નહીં, અંધારું છે એટલે.
મકોડા.